ડભોઈના ભાગોળ બહાર જલારામ મંદિર પાસે ધર્મશાળામાં ગરીબ પરિવારના વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હોય ખાલિદ મહેંદી ફાઉન્ડેશનના પ્રમુખ શ્રી ચાંદભાઈ બારદાનવાલા ઢાલવાળા, અવસાફ મહેંદી નૂર મોહમ્મદભાઈ મૌડાવાલા દ્વારા ફાઉન્ડેશન દ્વારા સંચાલિત શ્રી જલારામ એજ્યુકેશન સેન્ટર ડભોઈ પર અભ્યાસ કરતા 120 જેટલા જરૂરિયાતમંદ બાળકોને એજ્યુકેશન કીટ વિતરણ કરવામાં આવી હતી. નોટબુક, પેન્સિલ, રબરો, સંચો, કપાસ, કંપાસ બોક્સ વગેરે ફાઉન્ડેશન દ્વારા 2014થી ડભોઈ ગામ અને તાલુકાના ગામડાઓના વિનામૂલ્યે શિક્ષણ આપવાનું કાર્ય કરે છે. હાલમાં ડભોઈમાં પાંચ એજ્યુકેશન સેન્ટર પર કુલ 1010 જેટલા જરૂરિયાતમંદો બાળકો વિનામૂલ્યે શિક્ષણ મેળવે છે અને ધોરણ 1થી 5માં અભ્યાસ કરતા બાળકોને ટીએલએમ દ્વારા અભ્યાસ કરવામાં આવે છે. ફાઉન્ડેશન દ્વારા જરૂરિયાતમંદ બાળકોની school fee, scholarship, college fee પણ ભરવામાં આવે છે. ફાઉન્ડેશન દ્વારા મહિલાઓ પગભર થાય તે હેતુથી સીવણ class, mehndi class, beauty parlour class તથા કોમ્પ્યુટર ક્લાસ નજીવી ફી લઈને ક્લાસીસ ચલાવવામાં આવે છે.
આજ રોજ ખાલિદ મહેદી ફાઉન્ડેશન દ્વારા યુથ ટુ ચેન્જ ફાઉન્ડેશનમાં ગરીબ વર્ગના ભણતા છોકરાઓને અમારી સંસ્થાએ ચોપડીઓ અને નોટબુકો, કંપાસ આપી અને અમારી સંસ્થાની શરૂઆત કરી છે અને આ સંસ્થા જોઈને અમને ખૂબ જ આનંદ થયો અને ડભોઈવાસીઓને હું મેસેજ આપવા માગું છું કે આ સંસ્થાને બની એટલી આગળ વધે એવી મદદ કરતા રહેજો. જેવી રીતે અમે મદદ કરી, આ સંસ્થાને આપ સાહેબની મદદ કરતા રહેશો, જેથી સંસ્થા આગળ વધીને સ્કૂલ બને, સ્કૂલમાંથી કોલેજ બને, કોલેજમાંથી સાયન્સ કોલેજ બને, એન્જિનિયરિંગ કોલેજ બને, મેડિકલ કોલેજ બને. જય હિન્દ.